ગુડ મોર્નિંગ ગાઈસ બધાને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. કેમ છો બધા મિત્રો, મજામાં? જો આપણો વ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય ને ભાઈ. હવાર હવારમાં ઉઠીને થઈ ગયા છે આપણે મસ્ત મજાના તૈયાર. આપણે જવાનું છે ભાઈ મોઢવાડા લીરબાઈ માતાજીના મંદિરે દર્શન કરવા માટે. તો હાલો એ કરતા આવીએ. હવે આપણે સીધા છે ને લીરબાઈ માતાજીના મંદિરે જઈને મળીએ. જાજુ ખોટી નથી થવું, કારણ કે પાછું મારે વહેલું ભાગે આવવાનું છે અને પછી મારે થોડું ઘણું કામકાજ પણ છે, એટલે એવું હે ને ઘરના પણ મમ્મીને ભેગા આવે છે, એટલે એની લઈને જવાનું છે ખાસ ત્યાં. તો હાલો ભાઈ, ધીમા ધીમા નીકળીએ ને સીધા આપણી પાસે ત્યાં માતાજીના મંદિરે જે ને મળી. ગાડી પાર્કિંગ કરી દીધી છે ભાઈ ને આપણે મંદિરે ફાઇનલી પૂગી આવ્યા છે કમ્પ્લીટ. હાલો ભાઈ, દર્શન કરી નાખીએ અંદર જઈને. માતાજીના દર્શન ભાઈ મસ્ત મજાના કરી લીધા છે અને આપણે હવે નીકળવાનું છે ઘર બાજુ. તો હાલો ભાઈ, સીધા હવે આપણે મળીએ ઘરે જઈને. તો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈઝ, અમે ઘરે પૂગી આવ્યા છે મોઢવાડાથી. આ ભિખારીને કંઈ ન દેતા, થોડું ઘણું લઈ આવ્યા છે નાસ્તો પાણી, આને ન દેતા. બેઠા બેઠા આખો દી ખાવા સિવાય કઈ આરામ કામ કરતો હોય તો. મોર એક સંજોગ હોય તું પોહાઈને તું એમાંથી એક બિસ્કુટ દીધા જેવું નથી કે ને તે કેરું દીધા જેવો માણસ. આરામ કેટલાક સો આવા યાર, ખરેખર તમારા લીધે હે ને દેશ આગળ નથી આવતો. કાં દેખાય એ લીજેમાં કઈ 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 ખાવાનું થતું નથી કે આપણે કઈ ત્યાં કઈ કામ નથી કર્યું. પોહાય ને કોઈ સંજોગ. મૂકે દે એટલે મૂકે દે, મૂકે દે, મૂકે દે ને પણ તૂટે જાય કોથરી. કેળા ખાવ ને મજા મારો. આમી વાડી આવી ગયા હે ભાઈ આપણે જ્યાં વાય છે ત્યાં, કારણ કે આપણે અહીંયાથી કરવાની છે ભાઈ મોટર ચાલુ અને ઘરે ટાંકા ને કુંડા ને બધું ભરવાનું છે. એટલે મેં કીધું ભાઈ હાલો હવે મોટર બોટર ચાલુ કરતો આવું. તો ભાઈ લાઈન બાઈન કમ્પ્લીટ છે ચડાવેલી, એટલે ખોટી ગધા મજૂરી આપણે કરવાની નહીં રહીએ, ગુજરાતીમાં કહું તો. જો અહીંયા કાલે આ રોપમાં અજય દવા મારવા આવ્યો હતો ભાઈ, અહીંયાથી અહીંયા નળી દેવાઈ ગઈ છે, આ લાઈન અહીંયા ચડાવાઈ ગઈ છે કમ્પ્લીટ. હવે મોટર ચાલુ કરી નાખીએ. મિત્રો જોજો, હમણાં તમને એક છે ને ખેલ બતાવું, જોજો હરફની જેમ થાય હો. જોજો જોજો, અહીંયા નળી છે ને, જોજો હમણાં આ આ બાકાજી કી ન બોલી હરખી જારો, બાકાજી કી બોલાવ. જો બાકાજી કી નો રૂકવી દો, બાકી જાય માં હો.
જે આ નળીનો પ્રેશર એવડ્યો છે ને કે ભાઈ ગમે એટલી તમે અંદર નાખો, જોજે એકડે ઉસી આવી છે. જો આવી ને ઉસી, હજી તો જાય છે. હા બા બા ભાઈ એ મિત્રો, તમને બધાને ખબર છે હું આજે આ બગીચામાં કેળા સારવા કેવા હાટું ન ગઈ. ઘેર જ કેળા માર્કેટમાંથી લઈ આવ્યો તો એ જ ખાઈ લેવાના હોય ને, ગધા મજૂરી કોણ કરે? હે હે હે. સાનું મનું કામ કર્યું અહીં સીધે ને ઘરે વ્યુ જવાય, ખોટા ધાંધિયા ન કરાય ને કે ડોહાને ખબર પડે જાય તો આમાં તબલ થઈ જાય. મોસમ અત્યારે એવું છે કે અહીંયા લીમડા હેઠ ઊભા હોય ને ઘરે બેઠા હોય તો ટાઈટ લાગે, એમ થઈ ગયું ઓહો આ તો જરાક વાવડો બહુ આવે ને ભાઈ. ખેતરમાં જઈએ દસ મિનિટ ખાલી ઘુમરો મારવા તો એટલી ગરમી સડે જાય ને કે વાત પૂછોમાં હાવ સોટી ખીલો થઈ જાય યાર. કેવું યાર આ મોસમ યાર, સિરિયસલી યાર, મને તો કઈ સમજાતું નથી. ભાઈ કુંડા ને ટાંકા ને ભરાઈ ગયા છે તો મોટર બોટર બંધ કરી નાખીએ ને પછી ભાગીએ ઘરે, ઘરે જઈને ફોન જોવા થાય. હાલો શુભ સંધ્યા બધાયને. બપોર પછીના વાગ્યા હે ભાઈ ત્રણ અને આજે આપણે થ્રેસર ચાલુ કર્યો હે ભાઈ. ફૂલ બાકા જીકી પાથરા બાથરા કમ્પ્લીટ હુકાઈ ગયા છે ને આજે શું કહેવાય ભૂર વાવવાનો ચાલુ થઈ ગયો હે, એટલે વાંધો નથી ભાઈ. પાથરા હાવ જાહ થઈ ગયા છે એટલે હરખા નીકળે છે કમ્પ્લીટ. તો માંડવી કાઢવાનું ભાઈ ચાલુ કર્યું હે તો હાલો જઈને તમને જરાક બતાવું, તો જોતા રહેજો ભાઈ. જો આવી રીતના ભાઈ કંઈક માંડવી છે. માંડવી ભાઈ કારી પડી ગઈ છે, બાકી આમ અંદર બીમાં કોઈ જાતનો કઈ ફોલ્ટ નથી. ને પેલા કરતા થોડીક ચોખ્ખી આવે છે, બહુ ડારા નતા આવતા. હું કેવું વિજયભાઈ, કેવું કાલે હે થ્રેસર? બરોબર. ધુફર બહુ ઉડે હે ભાઈ, ધૂળ બહુ ઉડે હે.
મગોટાને ભાઈ હેને ખપારીયાથી રડી નાખીએ હે. મોટલિયા મોટલિયા હારવાની પ્રથા હવે બંધ કરી દીધી હે, કારણ કે ભાઈ હવે મગોટામાં કાંઈ કાઢી લેવાનું નથી, એટલે ખાલી કાંધાની મોટલીઓ ભરી ભરી અને સાઈડમાં નખાતું જાય છે કાંધો. બાકી મગોટો આપણે ગોઠવવાની કાંઈ જરૂર નથી. આવી રીતના કાંઈક કામકાજ હાલે છે ભાઈ. એક માણા રાખ્યો હે, એ ખપારીયાથી ઢળે છે મગોટો, ખાલી ઉપર ચડાવવાનું હે. બાકી આ બાજુ કાંધાની મોટલીઓ ભરાતી જાય એમ સાઈડમાં નખાતી જાય છે. વાવડાએ ભાઈ પથારી ફેરવી નાખી છે અમારી. થ્રેસર હાલતું તો કાયદેસર કમ્પ્લીટ, અને ભાઈ વાવડો બદલી ગયો. હવે આ પીળા કોને કહેવા જાવી ભાઈ? એટલે હવે આ થ્રેસર ને હે ને ભાઈ અહીંયાથી આ બાજુ લે લઈ આવું જો હે ને. આ બધું અત્યારે આમ સાફ સૂફ હાલે છે. આ બધું ભેગું થઈ જાય ને એક સાઈડ, તો પછી ઓલી બાજુ આપણે થ્રેસર માંડીને પાછું હે ને ચાલુ કરીએ. હજી એટલા પાથરા ભાઈ કાઢવાના બાકી છે, ઓલી બાજુ થોડાક બાકી છે. એટલે આ એટલા નીકળી જાય ને પછી આપણે થોડાક ગલ્લા ને બધા આ બાજુ પાથરા ને ઓલી બાજુ પડ્યા છે, વાં જોવો એ બધા મોટલિયાથી હારી હારીને પછી એ કાઢ્યું. પેલા આ કાઢવાનું કામ ચાલુ રાખીએ. હવે આ વાવડો જરાક બદલો ને એમાં ભાઈ પથારી ફેરે ગઈ અમારી. હાલો ભાઈ થ્રેસર કમ્પ્લીટ લાગી ગયું તો હવે છે ને બાકાજી કી વેલેરી ચાલુ કરી નાખીએ. એ જો પવન બદલે ને તો થ્રેસર બંધ કરે ને ઘેર લેતો જજે, હાંકવાનું થતું જ નહીં ભાઈ. અમે હે ને થ્રેસરની સ્પીડ થોડીક ધીમી રાખીએ હે, કારણ કે વધારે સ્પીડ જો રાખીએ ને તો હુકડીએ બી આવે હે ભાઈ, ને આ આ હુકડીએ પણ બી આવે હે જો. એટલે ભાઈ સ્પીડ હે ને થોડીક ધીમી રાખવી પડે હે તો ખોટી નુકસાની ન થાય. એવી રીતના હે ભાઈ, ધીમું ધીમું હાંકીએ હે. તો ફાઇનલી આઈસ માંડવી આપણે જાજી બધી કાઢી નાખી છે અને હવે ટાઈમ થઈ ગયો ભાઈ માણસોને જવાનો, એટલે આપણે થ્રેસર કરી દીધું છે બંધ અને આપણે પણ નીકળી ગયા છે હવે ઘર બાજુ, જઈએ છે ઘરે. ને તમને બતાવું જો આપણે હવે જવાર વાવવાનું ચાલુ થઈ દીધી, ચાલુ થઈ ગયું હે જવાર વાવવાનું. જો બતાવું તમને હમણાં. જો આ બાજુ અહીંયા ટ્રેક્ટર હાલે છે ભાઈ, ડોહા ને વિજય ને બધા છે ને જવાર વાવવામાં છે જરાક લેવું બધું હે ભાઈ. અમારો કોન્ટ્રાક્ટ થ્રેસરનો હતો, એનો વાવવાનો હે, જોયું બધું હે ભાઈ. દાળિયામાં બધા હાલી નીકળ્યા છે, જોઈ લ્યો આમ બાકા દીકી બોલાવતા. સનસેટ હો ભાઈ, વ્યૂ તો જોવો કઈ ઘટે જ નહીં અમારા ગામડાનું. આવી જમાવટ યાર અમારા ગામ સિવાય કાંઈ ન હોય.
સોના, સોના અહીંયા આ જોન, હાલ આજા મેરે પાસ તું આજા, તુજે રોટી ખિલા દૂં મેં, ચૂપચાપ ઇધર બેઠ જા. ખોટી બાકાજી કે નહીં બોલાવાની હો ભાઈ, શાંતિ જાળવો શાંતિ. બસ બસ, બે જા બે જા. આજની બાકાજી કી અહીંયા કરીએ પૂરી અને મળીએ પાછા કાલે નવી બાકાજી કી. Bye bye.